નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાતના હવામાનમાં હવે શું નવાજૂની થશે? નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગે પણ એક મહત્વની વાત કહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગેની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં તેમણે વરસાદ, ભેજ, તાપમાન અને વાવાઝોડાની સંભાવનાઓ અંગે પણ વાત કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વરસાદની સંભાવના ઓછી હોવાનું જણાવીને આગામી દિવસોમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ વાવાઝોડા બનવાની પરિસ્થિતિ અંગે પણ વાત કરીને કેટલી જરૂરી માહિતી આપી છે. તેમણે કહ્યું કે ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને તેવામાં સપ્ટેમ્બરના અંતમાં તથા ઓક્ટોબરમાં ગરમીનું પ્રમાણ વધુ હોય છે, તે પ્રમાણનું જ હવામાન છે. શુક્રવારે રાત્રે કરેલી આગાહીમાં તેમણે ગુજરાતના હવામાન અંગે વધુ કેટલી વિગતો આપી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે નૈઋત્ય ચોમાસું વિદાય લઈ રહ્યું છે. રાજ્યના લગભગ સાઠથી પાંસઠ ટકા વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આમ છતાં કેટલાક વિસ્તારોમાં ચોમાસું સક્રિય છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોનો પણ સમાવેશ થાય છે. આવામાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી ઉકળાટ અનુભવાઈ રહી છે અને તેમાંથી રાહત મેળવવા માટે એક મહિનાની રાહ જોવી પડશે. મિત્રો, પાંચ નવેમ્બર સુધી ગરમી, ઉકળાટ અને બફારાનો સામનો કરવો પડશે તેવી સંભાવનાઓ પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. ઓક્ટોબરમાં તાપમાનનો પારો આડત્રીસથી માઇનસ ઓગણચાલીસ ડિગ્રી સુધી જવાની પણ સંભાવનાઓ જોવાઈ રહી છે. તાપમાન આ રીતે જ સતત વધતું રહેશે તો આવનાર સમયમાં ભારતની નજીક વાવાઝોડું બની શકશે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.